સિહોર ખલીફા સમાજ યંગ કમિટી દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો.
ચૌહાણ રમજાનભાઈ ઇબ્રાહીમભાઈ, કદાચ નામ લખવાનું રહી ગયું હોય તો ચોક્કસ અમને જાણ કરજો. બાળકોને છે એ પ્રોત્સાહિત કરે. રૂહાન ભટ્ટી, રૂહાન અખ્તરભાઈ, રજાકભાઈ, આ બંને વિદ્યાર્થીઓ અહીંયા આવે.
સાઈડમાં પણ આ બધા વધારાનો પાસે એ બધા આગળ બાજુમાં બે.
નું આયોજન કરેલું છે, તેમાં આવનારા તમામ મહેમાનો અને ભાઈઓ બહેનોને અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ ખલીફા સમાજ તરફથી. આજનો દિવસ આપણા માટે ખૂબ જ મહત્ત્વનો અને ગૌરવપૂર્ણ દિવસ છે, કેમ કે સમાજમાં આપણે આ શિક્ષણ માટેનું પ્રથમ પગલું ભરેલું છે કે આપણા જે નાના બાળકો છે એને શિક્ષણ તરફ આગળ વધવા માટે આપણે એક આ યંગ કમિટીએ આયોજન કરેલું છે. અને છે આપણા ખાલી સિહોર પૂરતા જ રહેશે. લવાજમ દીઠ આપણે લવાજમના પૈસા પરણેલા દીઠ 50 રૂપિયા હર મહિને આપણે મંજૂર કરેલા છે, જે આપણે લઈએ છીએ. દીકરીના નિકાહ વખતે આપણે બંને પક્ષ તરફથી 500 500 રૂપિયા નક્કી કરેલા છે કે જે સમાજના કામમાં આપણે ઉપયોગમાં લેવાશે. મહેરના પૈસા સિહોર સમાજ પૂરતા જ 5786 રૂપિયા નક્કી કરેલા છે. મરણ તેમાં કોઈ બેસવું નહીં, અંગત હોય તો કુટુંબ હોય પોતાનું તો ચાલે. જ્યારે આપણે સમાજમાં લવાજમ આપીએ છીએ, કોઈ પૈસા આપીએ છીએ, તો એ સમાજના ઉપયોગ માટે આપણે લેતા.
વિનંતી છે કે જે આ બંધારણ છે તે બંધારણ ખાલી પુરુષોમાં તો અમે ઘણી વખત મિટિંગોમાં ચર્ચા કરી નાખી છે. આપણે હજી બંધારણ ન સમજાય કે એનો તમને ખ્યાલ ન આવે તો અમે જેવા કે ભાઈ અક્રમે વાત કરી કે ખોટા આપણા જિયારતમાં કોઈ ફંડફાળા ન કરવા, તેમજ તે એનો હક હિસ્સો કોને આપવો, તે શિક્ષણ સમાજમાં આપણે એનો ઉપયોગ વધારે ને વધારે થાય એવી મારી ખાસ અપેક્ષા છે. તો ખાસ આપણે આ વાતને સમજી લેજો બહેનો કે કોઈ જાતની ક્યારેય કોઈ જાતની ખોટા ફંડફાળા ન કરવા.
દાતાઓ છે એનો વર્ષ એવું બને નહીં. તો અહીંયા આપણને કાર્યક્રમની અંદર જે દાન મળ્યું છે 1111 રૂપિયા સિહોર ઘાંચી યુવા સંગઠન તરફથી આપણને અહીંયા દાન મળ્યું છે. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ. 2000 રૂપિયા અખ્તર હુસેનભાઈ સૈયદ ભંગારવાળા તરફથી દાન મળ્યું છે આપણને, જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. સમાજને સહકાર આપશું તો આપણો સમાજ આપણને સહકાર આપશે, સમાજ સહકાર આપશે તો સૌનો વિકાસ થશે.
મુસ્લિમ સમાજમાં વિદ્યાર્થીના ઇનામ વિતરણ ઘણા સમયથી થાય છે, પણ આપણા સમાજમાં ક્યારેય આ પ્રસંગ બન્યો નથી. અમારું કામ હળવું કરી નાખ્યું અને આ તકે આપણા સમાજના યંગ કમિટીનો ખૂબ જ સહકાર મળ્યો. આશા રાખું છું કે ભવિષ્યમાં આવો જ સાથ સહકાર મળે. આવતા વર્ષમાં શિક્ષણમાં વિદ્યાર્થીને વધારેમાં વધારે અમે મદદરૂપ કરી શકીએ.
પણ આની સાથે સામેલ છે તો જ આપણને આટલી હૂંફ મળ્યા કરે અને આપણે સરસ મજાનો કાર્યક્રમ કરી શકીએ. કેમ કે યુવાનો છે એ ઉત્સાહી હોય, એ દોડવામાં પાવરધા હોય.
એજ્યુકેશન તે કરી શક્યા છીએ. હવે આપણે આ કાર્યક્રમ જે ઇનામ વિતરણ રૂપે શરૂ કરવાનો હતો, આપણો આ સમાજ ઘણા ટાઈમથી સક્રિય છે. અમારા પહેલાં પણ આ સમાજના વડીલો ભેગા થઈ અને કંઈક કરવું એ સમાજ માટે મહેનતો એમની ચાલુ હતી, પરંતુ એક જગ્યાએ આપણો સમાજ એકત્રિત નહોતો, તેમજ શિક્ષણનો પણ પૂરેપૂરો અભાવ હતો. હવે આજે આ સરકારે અનામતનો લાભ આપી અને શિક્ષણ માટે નોકરીઓની તકો, ધંધાની તકો સારી એવી આપેલી છે. અનુસૂચિત જાતિ જે તે સમયે એનો પડછાયો પણ નહોતા લેતા, અસ્પૃશ્યતા એટલી બધી હતી કે સ્કૂલનો પ્રવેશ તો ક્યાં, ગામમાં પણ પ્રવેશ કરવો હોય તો એને વિચારીને કરવો પડે. હવે એના માટે આંબેડકર સાહેબનું બંધારણ અમલમાં આવતા આજે દરેક જગ્યાએ, દરેક કચેરીઓમાં, દરેક હોદ્દા ઉપર બાળકોને જે પછાત વર્ગ હતો એને ભણવા પણ દેવાતા ન હતા. શા માટે? હવે બાળકો જો ભણવા માંડે, આગળ વધવા માંડે, કરજ કરવું નહીં, એક દિવસ ભૂખ્યા રહેવું, 5 દિવસ ભૂખ્યા રહેવું, પણ કરજથી બચવું અને શિક્ષણને પ્રાપ્ત કરવું. આજે અમારી આ યંગ કમિટીમાં અમે તો સલાહકાર છીએ અને પહેલાં સમાજની દરેક કામગીરી અમારી આ સલાહકાર સમિતિ અહીંયા સિહોરમાં પાયો નાખ્યો. 98માં સમૂહ લગ્નનું આયોજન કર્યું, ધીરે ધીરે સંગઠન બનાવ્યું, ખલીફા સમાજ ભેગો થતો ગયો, અરસપરસ વિચારો આવતા ગયા.
હોય ને તો આ બધાયનો સમય ખાઈ જાય, બધાયનો. એટલે આપણે આપણા બાળકને આની બાજુ વાળવા છે કે વાંચવું છે? તમે વાંચશો તો એ પણ વાંચશે કે બેટા હાલ હું વાંચું એક ચોપડી મને ગમતી હોય એવી. પણ જો તમે ગરીબ મરી જાઓ ને તો એ તમારો 100% વાંક છે. શું કામ કે તમને આટલી બધી જિંદગી આપી, તમને સરસ મજાના હાથ પગ આપ્યા, બુદ્ધિ આપીને છતાં તમે કાંઈ ન કરી શક્યા. તો એમાં ચોક્કસ આપણે વિચારવું પડે કે ક્યાંક આપણો વાંક હશે, આપણે ગરીબ મરી ગયા તો.
સમાજને ફાયદો થાય. બીજી વસ્તુ કે ભાઈ આપણને ક્યાં નોકરી મળે છે, આપણું નસીબ સારું નથી, આ બધી ફરિયાદો થતી હોય છે. તો લક, નસીબ, કિસ્મત અને ભાગ્ય, આ બધી વસ્તુ છે કે નહીં? તો કે લક, નસીબ, કિસ્મત અને ભાગ્ય છે એ એક 21 માળની બિલ્ડિંગ ઉપર 21મા માળે રહે છે, બરાબર છે, અને આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છીએ એવું માની લઈએ.
ઇનામ તો ઘરે પહોંચાડી દઈએ, પણ હું એ મતમાં થોડો અલગ છું. હું એ મતમાં થોડો અલગ છું. કદાચ હું મારી વાત અહીંયા રજૂ નહીં કરું તો મને ચાલશે, પણ બાળકોને જે છે એ ઇનામ જે છે એ જાહેરમાં મળવા ખૂબ જરૂરી છે. આજના કાર્યક્રમ માટે હું સૌ પ્રથમ જે છે એ યંગ કમિટી જે છે એના સભ્યોને વિનંતી કરીશ કે એ લોકો થોડા આગળ આવે. મજીદભાઈ, તમારી ટીમ જે છે એને થોડીક આગળ લાવો. અમારે અને અહીંયા ઉપસ્થિત તમામ લોકો જે છે કઈ કાર્યક્રમ કરી રહ્યા છે, બધાની મહેનત છે, પણ સૌથી પાયાની મહેનત જે છે એ આ ટીમની છે. અને ટીમને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા પડે. સિપાહી સમાજ મોટો છે, મેમણ સમાજ મોટો, પણ કોઈ સમાજ જે છે એ નાનો કે મોટો નથી મારી નજરમાં. આગળ ઉપર આ કાર્યક્રમને જે છે એ હું યંગ કમિટીને વિનંતી કરીશ કે શિક્ષણનું કામ જે છે એ આગળ વધારવા માટે થઈને અમારો એક અનુભવ રહ્યો છે કે વર્ષની અંદર એક કાર્યક્રમ નહીં, વર્ષની અંદર એક કાર્યક્રમ નહીં, પણ એક કરતાં વધારે કાર્યક્રમ જે છે એ આપો. કાર્યક્રમ થશે ને ત્યારે હું અમારા સમાજને સૂચન કરવાનો છું કે ભાઈ આપણે પણ આ વસ્તુ જે છે કાર્યક્રમમાં ઉમેરો. એટલે આજના કાર્યક્રમ માટે થઈને વધારે હું વાત નથી કરતો, કારણ કે મારી ઈચ્છા મેં તમને જાહેર કરી કે બાળક અહીંયા આવે અને બધાની હાજરીમાં એને ઇનામ મળે, એનાથી મોટું આજનું ફળ કોઈ છે નહીં. તો મારી વાત હું અહીંયા ટૂંકાવું.
તો ધોરણ 8ના બાળકોને અહીંયા તમારે બોલાવી લઈએ આપણે. મકવાણા અફનાન ઇરફાન, મકવાણા રિઝવાનાબેન ફિરોજભાઈને વિનંતી કરું કે આપ સ્ટેજ ઉપર આવો. અંદર દર્શાવવામાં આવશે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ મકવાણા અનાલિયા ઇરફાનભાઈ, મોહમ્મદ મુસ્તાકભાઈ અને મકવાણા અનીસ ફારૂકભાઈ. મકવાણા. ત્યારબાદ ભટ્ટી નાજવીનબેન મજીદભાઈ, સ્ટેજ પાસે બોલાવું અને સલીમભાઈ હુનાનીને વિનંતી કરું કે આપના હાથે છે. ભટ્ટી સાજિદભાઈ જીકરભાઈને વિનંતી કરું કે અહીંયા આવે.
બરોબર છે. ઇનામ વિતરણથી આખા સમાજમાં સુધારો ખાલી થઈ જતો નથી. એક ઇનામ વિતરણથી ખાલી આપણે તો બાળકોને પ્રોત્સાહિત કર્યા છે અને એક આપણે એક શિક્ષણનું એક આપણે બીજ રોપ્યું છે અને એક આજે આપણો એક ગૌરવ દિન જેવું ગણાય આપણા ખલીફા સમાજ માટે, કારણ કે ક્યારે ગુજરાતમાં કોઈ જગ્યાએ ખલીફા સમાજનો પ્રોગ્રામ થયો એવું હજી અમે ક્યારેય સાંભળ્યું નથી. એટલે આપણા માટે એક યાદગાર દિવસ ગણાય છે, કારણ કે એક 14/6 એ આપણા માટે ખૂબ જ યાદગાર ગણાય છે.
સલાહ આપીને પ્રોગ્રામને સફળ બનાવવા માટે સહકાર મળેલ છે. તેનો ખાસ ખલીફા યંગ કમિટી આભાર માનીએ છીએ.
કેમ ભાઈ, ભૂખ લાગી?